સર, સ્પોર્ટ ડે ઉજવવામાં આવ્યો છે, શું કહેશો?
નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બન્યા પછી આજે પહેલીવાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત આંતરશાળાકીય રમતોત્સવમાં અ, ભાગ લેવાનો મોકો મળ્યો છે. સાથે સાથે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ અમારા સમગ્ર બાળકો માટે સતત ચિંતિત રહ્યું છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જે ઉત્સાહથી ભાગ લઈ રહી છે અને આ રમતોત્સવ માટે બાળકોને પ્રોત્સાહિત કર્યા છે, એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નવસો ને બાવન જેટલા બાળકોએ જુદી જુદી અલગ અલગ રમતોમાં ભાગ લીધો છે અને એમના શરીર સૌષ્ઠવને વધાર્યું છે. ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આગામી સમયમાં અ, ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ આ બાળકો ચોક્કસપણે જશે. સાથે સાથે તમામ શિક્ષક મિત્રો અને બેંક ઓફ બરોડા તેમજ અમારા નગર પ્રાથમિક શિક્ષણના ચેરમેન અને શાસનાધિકારીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ બાળકોને પ્રોત્સાહિત કર્યા, બાળકોએ ભાગ લીધો અને ખૂબ આનંદ કર્યો છે. એના માટે તમામને અભિનંદન આપું છું.